તારીખ 5/2/1981ના રોજ સાંજે 7 વાગે સાંકરી પધાર્યા. ઠાકોરજીના દર્શન કરી આજુબાજુના ગામોમાંથી આવેલા હરિભક્તોને કથા વાર્તાનું સુખ આપતા કહ્યું, આ દ્વિશતાબ્દીના સમૈયામાં સેવા કરનાર, ગુણ લેનાર બધાને મહારાજ અક્ષરધામ બક્ષિસ આપશે. સટોડિયા લીધી દીધી કહે છે તોય વચન પાળે છે, તો ભગવાન અને સંતના વચનમાં વિશ્વાસ રાખવો. ત્યાર પછી નવનિર્મિત ઉતારા ઉપર દ્રષ્ટિ કરી રાત્રે 12 વાગે સુરત પધાર્યા. તારીખ 26/4/1981ના સવારે સાંકરીના અક્ષર પુરુષોત્તમ મંદિરમાં બિરાજી વચનામૃત ગઢડા અંત્ય પ્રકરણ 26મું સમજાવ્યું હતું. અત્રે દક્ષિણ ગુજરાતના હરિભક્તો મોટી સંખ્યામાં આવ્યા હતા. નવનિર્મિત ધર્મશાળામાં પધારી દ્રષ્ટિ કરી સ્વામીશ્રીએ ત્યાં જ રેતીના ઢગલા ઉપર બેસી કથા કરી હતી. રાત્રે 9 વાગે મંદિરમાં યોજાયેલી રવિવારની સભામાં પધારી સ્વામીશ્રીએ વચનામૃત અને વાતો ઉપર ઉપદેશામૃત પીરસ્યું હતું. તારીખ 27/4ના સવારે સૌની વિદાય લઈને બારડોલી પધાર્યા. તારીખ 7/1/1982ના રોજ સ્વામીશ્રી પલસોદ, રાયમ અને બારડોલીમાં લાભ આપી સાંકરી પધાર્યા. અમૃતવાણી પછી સ્વામીશ્રી મંચ પરથી ઉતર્યા ત્યાં જ કિમના સાધારણ સ્થિતિના હરિભક્ત રવજીભાઈ વાત કરવા આવી પહોંચ્યા. બાપા, મારા દીકરાના લગ્ન ઉજવાઈ ગયા, નિર્વિઘ્ને પૂરું થયું ને? સ્વામીશ્રીએ પ્રેમથી ખભે હાથ મૂકતા પૂછ્યું. હા બાપા, પણ રસોઈયાએ ધાર્યા કરતાં વધારે સીધા સામગ્રી મંગાવી હતી તે વધી પડી છે, તો ઘરે વાપરી નાખજો. સ્વામીશ્રીએ સહજ સ્મિત કરતાં કહ્યું. ના બાપા, એ તો હું અહીં લઈને આવ્યો છું. સાંકરી મંદિરે અર્પણ કરી દેવાનું છે. મહારાજ અને સંતો જમે ને? રવજીભાઈએ કહ્યું. સ્વામીશ્રી આ અતિ સાધારણ આર્થિક સ્થિતિના હરિભક્તની સમર્પણ ભાવનાથી ખૂબ રાજી થયા. આજે જ અહીંથી વિદાય લઈ બારડોલીમાં 3 પધરામણી કરી સુરત આવી પહોંચ્યા. આ દિવસોમાં સંતોનું વિચરણ આ તરફના ગામોમાં નિરંતર જ ચાલી રહેલું હતું, જેમાં નારાયણ પ્રસાદ સ્વામી, શ્રી ધીરેન્દ્રભાઈ વિંછી અને સ્થાનિક હરિભક્તોના સહકારથી સ્વામીશ્રીની પ્રેરણા વડે નશાબંધી સત્સંગ સંમેલનના આયોજનો કરવામાં આવતા હતા. જેમાં વ્યારા તાલુકાના ડોલવણ ગામે એક દિવસીય સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. સ્થાનિક ધારાસભ્ય શ્રી ઉત્તમભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી અમરીશભાઈ ચૌધરી, માજી સભ્ય શ્રી દેવદત્તભાઈ, સિંચાઈ ખાતાના રાજ્યમંત્રી શ્રી અમરસિંહ ચૌધરી, શ્રી સહદેવભાઈ પૂજારી વગેરેની ઉપસ્થિતિમાં સંતોએ 400થી વધુ સ્થાનિક આદિવાસીઓને વ્યસન મુક્તિની પ્રતિજ્ઞા લેવડાવી. દ્વિશતાબ્દી મહોત્સવના પડઘમ હજુ સુધી ગાજી રહ્યા હતા. એના પરિણામે સામાજિક અગ્રણીઓ પણ સાંકરી સમા પવિત્ર તીર્થમાંથી વહી રહેલી આ સદાચાર ગંગાને બિરદાવી રહ્યા. તારીખ 2/3/1984ના રોજ આજે સ્વામીશ્રી નવસારીથી વિહાણ થઈ સામપુરાના હરિભક્તોને લાભ આપવા પધાર્યા હતા. જગુભાઈ દુર્લભભાઈ પટેલના ઘરે નવું ઘર મંદિર લેવાયું હતું. ત્યાં પૂજન પ્રતિષ્ઠા કરી ભોજન લાભ આપી સ્વામીશ્રી સભામાં પધાર્યા. આજે અમૃતવાણીમાં ખાસ સૌને ઘર મંદિર દ્વારા બાળ સંસ્કારની સુંદર વાતો કરી પ્રેરણા આપી. રાત્રે 10 વાગે સાંકરી પધાર્યા. ઉતારો શ્રી સોમાભાઈ એન પટેલના બંગલે રાખવામાં આવ્યો હતો.
બીજા દિવસે તારીખ 3/3/1984ના સવારે શણગાર આરતી કરી પ્રાતઃ પૂજામાં પધાર્યા. ધર્મશાળાના પ્રાંગણમાં જ વિશાળ મંડપ બાંધવામાં આવ્યો હતો. અહીં આજથી 7 દિવસીય પારાયણનો પ્રારંભ કરવાનો હતો, જેમાં વચનામૃત સ્વામીની વાતો અને હરિલીલામૃત ગ્રંથનું પારાયણ રાખવામાં આવ્યું હતું. રાત્રિ સભામાં સંતોએ ભક્તિ સંગીતનો સુંદર કાર્યક્રમ રજૂ કર્યો હતો. આજે મુખ્ય અતિથિ વિશેષ પદે શ્રી બારડોલી ખેડૂત સહકારી ખાંડ ઉદ્યોગ મંડળીના ચેરમેન ઈશ્વરભાઈ પટેલ અને બારડોલી સુગર ફેક્ટરીના મેનેજિંગ ટ્રસ્ટી વિનાયક રાવ તાંબેડકર હતા. સ્વામીશ્રીએ બંને મહાનુભાવોને આશીર્વાદ આપ્યા અને અધ્યાત્મ તરફ રુચિ વધારવા તેમજ સાંકરી મંદિરે દર્શને આવતા રહેવા માટેની પ્રેરણા આપી. બીજા દિવસે શ્રી મગનભાઈ એન પટેલ તરફથી પારાયણ શરૂ થયું. અહીંનો રોજનો કાર્યક્રમ સવારે 9થી 11 પારાયણનો રહેતો. પૂજ્ય સંતો કથા વાર્તાનો લાભ આપતા, સ્વામીશ્રી આશીર્વાણી વહાવતા અને સાંજે 3:30થી 5:30 સુધીમાં હરિલીલામૃત પારાયણ થતું. એ પછી તરત જ અજવાળે અજવાળે સાયં ભોજન કરી દેવામાં આવતું અને રાત્રે રોજ સ્વામીશ્રીના આશીર્વાદ સાથે પૂજ્ય સંતો કથા કીર્તનનો લાભ આપતા. આ દિવસો દરમિયાન બારડોલી પંચાયત પ્રમુખ જસવંતભાઈ ચૌધરી, મઢી સુગર મિલના મેનેજિંગ ડિરેક્ટર મગનભાઈ પટેલ, બારડોલી સુગર મિલના ચેરમેન ઈશ્વરભાઈ પટેલ વગેરે રોજ દર્શને આવતા. આ સત્સંગનો લાભ લેવા સોમાભાઈ પટેલના મિત્ર દેરોડના નથુભાઈ પણ પોતાની 15 વીઘાની શેરડીનો પાક ભગવાન ભરોસે મૂકીને આવી ગયા હતા. તારીખ 6/3/1984ના રોજ અચાનક એ તરફના ખેતરોમાં આગ લાગી, પરંતુ બાજુના ખેતર સુધી આગ આવીને અટકી ગઈ. તું મારી જકરમાં તો હું તારી ફકરમાં, એ આશીર્વાદ નાથુભાઈને પ્રત્યક્ષ ફળ્યા. સ્વામીશ્રીને આ વાત કરી ત્યારે કહે, તમે આવા નૈમિષારણ્ય જેવા સ્થાનમાં સત્સંગ કરો ત્યારે ભગવાન પણ લાજ રાખે ને. તારીખ 9/3/1984ના રોજ આજે પારાયણ બાદ સાંજે બારડોલી સુગર મિલના પધરામણી કરી. ઓફિસ બિલ્ડિંગના હોલમાં મિલના અગ્રણીઓ તથા તમામ કર્મચારીઓની ભવ્ય સભાનું આયોજન થયું. સ્વામીશ્રીએ મનુષ્ય શરીરની દુર્લભતા વિશે સમજાવીને કહ્યું હતું કે આવા મોંઘા માનવદેહથી ભગવાન ભજવાનો હેતુ પાર પાડી દેવો, નિર્વ્યસની જીવન અને સદાચાર રાખી ભગવાનના શરણે થઈ જવું. મંદિર સંત વિચરણ સ્વામીશ્રીનું આગમન અને સદગુરુ સંતોના સીધા જ માર્ગદર્શનને કારણે આ પ્રદેશની સત્સંગ પ્રવૃત્તિએ અનન્ય વેગ પકડ્યો હતો. ગુણાતીતાનંદ સ્વામી ત્રિશતાબ્દી મહોત્સવ ઉપક્રમે સ્વામીશ્રીએ જે જે આદેશો આપ્યા હતા તે આ તરફના ગામડાઓમાં અભિયાન રૂપે શરૂ થઈ ગયા હતા. આ વર્ષે કડોદ શાળાના મેદાનમાં મોટો ખાડો પડ્યો હતો. તે પૂર્વ યુવક મંડળના 70થી વધુ યુવાનોએ તે ખાડો પૂરી આપવા પહેલ કરી. પોતાના જ પાવડા તગારા જેવા સાધનો લઈને સૌ આવી પહોંચ્યા. આ સમાચાર મળતા જ ગામના લોકો પણ આવી પહોંચ્યા. જોત જોતામાં 9 બાય 15 બાય 7 ફૂટનો વિશાળ ખાડો માત્ર 4 કલાકમાં પૂરાઈ ગયો. સંતોના માર્ગદર્શન નીચે સંસ્થાના યુવકોએ 190 ઘરોમાં વ્યક્તિગત મુલાકાતો લઈ સૌને વાત કરી વ્યસન મુક્તિ કરાવી સદાચારના માર્ગે વાળ્યા હતા. સ્થાનિક લોકો સત્સંગી બનતા કેવા પરિવર્તન પામી ઉજળિયાતોથી ઉજળા થતા જાય છે તેના દ્રષ્ટાંતો સ્વામીશ્રીની દયાથી અનેક ગામોમાં જોવા મળતા હતા. આપણો શિષ્ટ કહેવાતો સમાજ જેમને આદિવાસીઓ વનવાસી કહીને જેમના તરફ ત્રાસી નજરે જુએ છે તેઓ તો ઉજળિયાતને પ્રેરણા આપે એવું સંસ્કારી જીવન જીવી રહ્યા છે. સ્વામીશ્રીએ કરેલું આ પ્રેમ પરિવર્તન સંસ્કારધામ કાર્યક્રમના યુવાનો માટે આશ્ચર્યનો વિષય બની ગયું હતું. કામરેજ તાલુકાના માંકડા ગામે બે હળપતિઓના ઘર, ભલે દેખાવે ઝૂંપડા જેવા, પણ ઝૂંપડામાં ઘર મંદિર ખૂબ વ્યવસ્થિત, ચોખ્ખું ચણાક ને પવિત્ર. સવાર સાંજ ત્યાં આરતી થાય, પ્રભુને થાળ ધરાવાય, ભજન ભક્તિ થાય, નિયમિત ઘર સભા ભરાય. અહીંની પવિત્રતા હૃદયને આહલાદથી ભરી દે તેવી છે. ઊન ગામના બાળકોએ હવે નવી પ્રવૃત્તિ હાથ ધરી છે. તેઓ તેમની બાળસભાનો વિસ્તાર વધારતા જ જાય છે. નવા બાળકોનો સંપર્ક કરી તેમને વર્તમાન ધરાવી તુલસીની કંઠી પહેરાવી સત્સંગી બનાવે છે, વ્યસનોથી મુક્ત કરે છે. બાળકો બાળસભા યોજે છે તેમાં તેમણે શૈક્ષણિક કાર્યક્રમ શરૂ કર્યો. સત્સંગ શિક્ષણ પરીક્ષાના પુસ્તકોનું વાંચન કરે, મહાપુરુષોના જીવનચરિત્રોનો પાઠ કરે અને ઊંચા જીવનની પ્રેરણા મેળવે. આ બાળકોની વિશેષતા એ છે કે તેઓ માંસ, મદિરા, તાડી લેતા નથી, જ્યારે તેમના સિવાયનો આખો પરિવાર એમાં ચકચૂર રહે છે. ઘરના મારે ખરા, પણ આ બાળભક્તો ક્યારેય હોઠે દારૂ અડાડતા નથી. કોણ જાણે આ બાળ સામાજિક કાર્યકર્તાઓ કેવું મહાન ભવિષ્ય તાણી લાવશે. ખુશાલપુરા ગામના તમામ સ્થાનિકોએ સ્વામીશ્રીના સંબંધે એક ક્રાંતિ આણી છે. ગામના યુવક યુવતી કે બાળક બાળકી, વૃદ્ધો સુદ્ધા કોઈ દારૂ તાડી તો નહીં, બલકે ચા સુદ્ધા પીતા નથી. ન કોઈ બીડી ફૂંકનારું મળે. એટલું જ નહીં, આ યુવાનોએ તો સિનેમાને પણ તિલાંજલિ આપી છે. જેનાથી જીવન ઉન્નત ન બને એવા મનોરંજનની શી જરૂર છે? બાલદેવી ગામના સત્સંગી બંધુ ભાણાભાઈ બુધિયાભાઈ એમના વર્તુળમાં જુદી ભાત પાડે છે. એનું કારણ એટલું જ છે કે જ્યારે સગા સ્નેહીઓના પ્રસંગે એમને ત્યાં હાજરી આપવાનું થાય ત્યારે કોઈના આગ્રહને કે રૂઢિને વશ થઈને તેમણે દારૂ માંસ મોંમાં મૂક્યા નથી. એમના માટે શુદ્ધ આહાર બનાવાય છે. એટલું જ નહીં, ઘરે આવતા આગંતુકોને માટે ખાવા પીવામાં છૂટ લીધી નથી. તેમણે પોતાના ઘરના મુખ્ય દ્વાર પર મોટા અક્ષરે લખ્યું છે, અહીં તાડી, દારૂ, માંસ ખાવાની કે પીવાની મારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજની મનાઈ છે.